અંબાલાલ પટેલની ચિંતાજનક આગાહી, હજુ 48 કલાક સુધી નહીં મળે રાહત. વડોદરા અને દ્વારકામાં ધોધમાર વરસાદ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આ ગુજરાતી VIJU_ OFFICIAL ચેનલમાં. આજે આપણે વાત કરવાના છીએ કે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ હજી વરસાદ રોકાશે નહીં તો ક્યાં ક્યાં પડશે, તો ચાલો જાણી લઈએ. ગુજરાતમાં ભર શિયાળે ચોમાસા જેવો માહોલ યથાવત છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કમોસમી વરસાદને લઈને મોટી અને ચિંતાજનક આગાહી કરી છે. તેમણે જણાવ્યું છે કે રાજ્યના ખેડૂતોને હજુ આગામી 2 દિવસ એટલે કે 48 કલાક સુધી આ વરસાદી માહોલમાંથી મુક્તિ મળે તેવી કોઈ આશા નથી અને વરસાદના વિદાયની આશા ઠગારી નીવડશે. ખેડૂત મિત્રો, વિડિયો ગમે તો લાઇક કરજો અને બીજા આવા હવામાન સમાચાર જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરજો. હવે આપણે જાણીશું અંબાલાલ પટેલની મુખ્ય આગાહીઓ. આગામી 48 કલાકમાં રાજ્યમાં વરસાદી માહોલ રહેશે. ભાવનગર, દક્ષિણ ગુજરાતના ભાગો, મધ્ય અને ઉત્તર ગુજરાતના અમુક વિસ્તારોમાં છૂટાછવાયા વરસાદની સંભાવના છે. 5 તારીખ પછી વાતાવરણમાં સુધારો થવાની શક્યતા છે. 4થી 8 નવેમ્બર દરમિયાન રાજ્યમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાઈ શકે છે. 15 નવેમ્બર સુધી રાજ્યમાં મહત્તમ તાપમાન 29-30 ડિગ્રી સેલ્સિયસ અને લઘુત્તમ તાપમાન 24 ડિગ્રી સેલ્સિયસ આસપાસ રહેવાની સંભાવના છે. ઠંડીનો પ્રારંભ 7 નવેમ્બરથી રાજ્યમાં ઠંડીનો પ્રારંભ થશે, જ્યારે 1 ડિસેમ્બરથી રાજ્યમાં ઠંડા પવનો ફૂંકાશે. દક્ષિણ ભારતમાં વરસાદ 7 નવેમ્બર બાદ દક્ષિણ ભારતમાં ભારે વરસાદનું અનુમાન છે. નવેમ્બરનો બીજો રાઉન્ડ 18 નવેમ્બર બાદ બંગાળના ઉપસાગરમાં વાવાઝોડું બનવાની સંભાવના છે. અરબ સાગરમાંથી ભેજ ગુજરાત તરફ આવતા 18મી 24 નવેમ્બર દરમિયાન રાજ્યમાં ફરી માવઠા જેવું હવામાન સર્જાશે. ખેડૂત મિત્રો, હાલ તમારા વિસ્તારમાં વરસાદ ચાલુ હોય તો કોમેન્ટ કરજો. અંબાલાલ પટેલની આગાહી વચ્ચે રાજ્યના કેટલાક ભાગોમાં આજે પણ વરસાદ નોંધાયો છે, જેના કારણે ખેડૂતોની સમસ્યાનો કોઈ અંત નથી. વડોદરા શહેર, છાણીજકાત નાકા અને નિઝામપુરા આસપાસના વિસ્તારમાં ધોધમાર વરસાદ પડ્યો હતો. બનાસકાંઠા, પાલનપુર અને આસપાસના ગામડાઓમાં પણ ધીમીધારે વરસાદની શરૂઆત થતાં ખેડૂતોની ચિંતા વધી છે. દ્વારકા જિલ્લો ફરી એકવાર આકાશી બરબાદીની શરૂઆત થઈ છે. દ્વારકા અને આસપાસના વિસ્તારોમાં ધોધમાર 1 ઇંચથી વધુ વરસાદ વરસ્યો હતો, જેના કારણે તમામ માર્ગો પણ પાણી વહેતા થયા હતા. હવામાન વિભાગે પણ આગાહી કરી છે. હવામાન વિભાગના અનુમાન મુજબ અરબી સમુદ્રમાં સર્જાયેલી સિસ્ટમ ગુજરાત તરફ આગળ વધી રહી છે. જોકે આ સિસ્ટમ પહેલા કરતાં નબળી પડી ગઈ છે, જેના કારણે પવન અને વરસાદનું પ્રમાણ સોમવાર બાદ ધીરે ધીરે ઘટવા લાગશે. જોકે હજુ આગામી 24 કલાક આ સિસ્ટમની અસર વર્તાશે, જેના કારણે રાજ્યમાં ભારે વરસાદની આગાહી છે. બસ, વિડીયોમાં આટલું જ. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.